રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શનિવારે ચાર વ્યક્તિત્વને દેશના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્નથી સન્માનિત કર્યા છે, જેમાં પૂર્વ વડાપ્રધાન ચૌધરી ચરણસિંહ, પૂર્વ વડાપ્રધાન પીવી નરસિંહા રાવ, બિહારના ભૂતપૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુર અને કૃષિ વૈજ્ઞાનિક ડોક્ટર MS Swaminathan બધાને મરણોત્તર આ સન્માન મળ્યું છે. લાલકૃષ્ણ અડવાણીને 31 માર્ચે ભારત રત્ન આપવામાં આવશે. રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત આજના કાર્યક્રમમાં ચાર વ્યક્તિઓના પરિવારજનોએ આ સન્માન મેળવ્યું હતું. નરસિંહા રાવના પુત્ર પીવી પ્રભાકર રાવ, ચૌધરી ચરણસિંહના પુત્ર જયંત ચૌધરી, કર્પૂરી ઠાકુરના પુત્ર રામનાથ ઠાકુર અને MS સ્વામીનાથનની પુત્રી નિત્યા રાવે રાષ્ટ્રપતિ પાસેથી સન્માન મેળવ્યું હતું. મહત્વનું છે કે કેન્દ્રએ આ વર્ષે પાંચ વ્યક્તિઓને ભારત રત્ન એવોર્ડ આપવાની જાહેરાત કરી છે. વર્ષ 2014માં સત્તા સંભાળ્યા બાદ મોદીના કાર્યકાળ દરમિયાન મદન મોહન માલવિયા, અટલ બિહારી વાજપેયી, પ્રણવ મુખર્જી, ભૂપેન હઝારિકા અને નાનાજી દેશમુખને આ સન્માન મળ્યું હતું. તો વર્ષ 2024ની પાંચ સેલિબ્રિટી સહિત અત્યાર સુધીની આ સન્માન મેળવનારા લોકોની સંખ્યા 53 પર પહોંચી જશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.